અંકલેશ્વર શહેરમાં પાલિકા દ્વારા લોકો કરકસરથી પાણી ઉપયોગ કરવા અપીલ કરાઈ છે. હાલ નિયત જથ્થામાં વીસ મિનિટનો પાલિકા દ્વારા કાપ મૂકવામાં આવ્યો છે. પાંત્રીસ દિવસના શટડાઉનને લઈ આગામી સત્તાવીસ જાન્યુઆરીએ પાણી ઉકાઈ નહેર વિભાગ આપશે. પાલિકા દ્વારા પાણી પહેલા આપવા પત્ર વડે માંગ કરી હતી. જીઆઈડીસીમાં ઔદ્યોગિક વિસ્તારમાં આઠ કલાક અને રહેણાંકમાં ત્રણ કલાક પાણીનો કાપ યથાવત છે.
ઉકાઈ જમણા કાંઠા નહેર વિભાગ દ્વારા પ્રતિ વર્ષ સમારકામને લઈ ત્રીસથી પાંત્રીસ દિવસ સુધીનું શટડાઉન લેવામાં આવે છે. ચાલુ વર્ષે પણ બાવીસ ડિસેમ્બર બે હજાર ત્રેવીસથી આગામી સત્તાવીસ જાન્યુઆરી બે હજાર ચોવીસનું પાંત્રીસ દિવસનું શટડાઉન લેવામાં આવ્યું છે. આ વચ્ચે અંકલેશ્વર શહેર પાલિકાના ગામ તળાવ તેમજ નોટિફાઈડ જીઆઈડીસીના તળાવમાં ત્રીસ દિવસ પાણીની સ્ટોરેજ ક્ષમતા છે, જેને લઈ પાંચ દિવસના પાણી જથ્થા માટે આગોતરું આયોજન કરવા પાણી અન્ય જળ સ્ત્રોતમાંથી પાણી મેળવવામાં આવે છે. અંકલેશ્વર નગરપાલિકા દ્વારા એક પોઈન્ટ વીસ કરોડ લીટર પાણી જથ્થાની રોજની માંગને પહોંચી વળવા માટે હાલ તળાવ તેમજ પાલિકાના વીસ બોરમાંથી પાણી મેળવી આપી રહ્યા છે. જોકે પાલિકા વીસ મિનિટનો પણ પાણી કાપ રોજ આપવામાં આવતા દોઢ કલાકમાં મૂકવામાં આવ્યો છે અને પાણી હાલ વિના સમસ્યાએ આપી રહ્યું છે. ગામ તળાવમાં પાણીની સ્થિતિ બે પોઈન્ટ ચાલીસ મીટર પર પહોંચી છે, ત્યારે આગામી દિવસોમાં પાણી કોઈ સમસ્યા ના સર્જાય માટે પાલિકા દ્વારા લોકો પાણીનો વેડફાટ ના કરી કરકસરયુક્ત વાપરે તેવી અપીલ કરી છે. ઉકાઈ શહેરના પાંત્રીસ દિવસના શટડાઉનને લઈ પાણીની સમસ્યા છે. તળાવમાં ત્રીસ દિવસ સુધી ચાલે એટલો પાણીનો જથ્થો સ્ટોરેજમાં છે. હાલ પાણી વધારાનો જથ્થો બોરમાંથી મેળવવામાં આવી રહ્યો છે અને પાણીમાં વીસ મિનિટનો કાપ છે. શહેરની જનતાને પાણી અગવડ ના પડે તે માટે નહેર વિભાગને વહેલું પાણી આપવા માટે પત્ર લખી માંગ કરાઈ છે. છતાં પણ લોકોને હાલ પાણી કરકસરયુક્ત ઉપયોગ કરે તે જરૂરી છે. આમ કહ્યું કેશવ કોલડિયા, ચીફ ઓફિસર, નગરપાલિકા અંકલેશ્વરનાઓએ. જ્યારે એઆઈએ પ્રમુખ ઉપપ્રમુખ હરેશ પટેલે જણાવ્યું હતું કે હાલ જીઆઈડીસીમાં આઠ કલાકનો કાપ એટલા માટે આપવામાં આવ્યો છે, છતાં કોઈ સમસ્યા નથી. રહેણાંકમાં પણ ત્રણ કલાકનો એક પાળીનો કાપ છે. ગત વર્ષે તળાવ ઊંડું કરવાને લઈ તેની સ્ટોરેજ ક્ષમતા ત્રીસ દિવસની થઈ છે અને વધારો નર્મદાના પાણીનો ઝઘડિયાથી મેળવી રહ્યા છે. સમસ્યા સર્જાય એમ નથી, છતાં પણ ઉકાઈ નહેર વિભાગને સમયસર પાણી આપવા માંગ કરી છે અને લોકોને પણ પાણી જરૂરિયાત મુજબ ઉપયોગ કરવા અપીલ કરાઈ છે.
Start sir.
હાલમાં નગરપાલિકાના તળાવના જે પાણીમાં સ્ટોરેજ કરીએ છીએ ત્યાં બે પોઈન્ટ ચાલીસ મીટર જેટલું લેવલ છે અને નહેરનું પાણી પાંત્રીસ દિવસે આવતું હોય, તેથી નાગરિકોને કરકસરયુક્ત પાણી વાપરવા માટે અપીલ કરવામાં આવે છે. વિકલ્પ તરીકે બોરની વ્યવસ્થા છે, પણ છતાં પણ પાણીનો ખોટો બગાડ ના થાય અને નાગરિકો કરકસરયુક્ત પાણી વાપરે તે માટે નગરપાલિકા તરફથી અપીલ કરવામાં આવે છે.